હેલો ફ્રેન્ડ, આજે હું બનાવીશ માત્ર બે બટેકામાંથી જ બટાકાના પાપડ, જે એકદમ ઝંઝટ વગર બને છે. ઘણા લોકો બટાકાના પાપડ બનાવે ને એટલે કાળા પડી જતા હોય, પણ આજે હું એવી રીત લાવી છું ને કે કાળા પણ નહીં પડે અને બટાકાને બાફવાની અને વણવાની કોઈ પણ ઝંઝટ નથી. તો પાપડ તળાતા કંઈક આવા સફેદ અને એકદમ ક્રિસ્પી બને છે. તો વિડીયાને લાસ્ટ સુધી જુઓ અને તમને ચોક્કસથી પસંદ આવશે. તો તેમના માટે આપણે બે બટાકા લઈ લેવાના છે. જો મોટા બટાકા હોય તો બે મોટા લેવાના, મારે નાના છે એટલે મેં ચાર લીધા છે. ગ્રામમાં માપીએ તો અઢીસો ગ્રામ છે. તેમને આપણે છાલ ઉતારી કટકા કરી લીધા છે. હવે આ કટકાને બેથી ત્રણ પાણીથી આ છાણીમાં જ મેં સરસ રીતે ધોઈ લીધા છે, જેથી કરી તેમનો બટાકાનો સ્ટાર્ચ હોય તે સરસ રીતે નીકળી જાય. હવે એમને મિક્સર જારમાં લઈ લેશું. ત્યારબાદ તેમાં અડધા કપ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. સરસ રીતે આ રીતે પ્યુરી બનાવી લેવાની છે. જુઓ, હું તમને બતાવું તો કંઈક આ રીતે આપણી પ્યુરી બને છે. બે બટેકાની સામે આપણે અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો બસ હવે એક વાસણમાં આપણે લઈ લેવાનું છે. હવે બીજી બાજુ બે કપ સાબુદાણા લઈ બેથી ત્રણ પાણીથી ધોઈ ત્રણ કલાક માટે મેં પલાળી દીધા હતા અને હવે જોઈએ તો આ રીતે સરસ રીતે પલળી ગયા છે. સાબુદાણા એકદમ મેશ થઈ જાય છે. સાબુદાણાને પાણીથી ડૂબે એના કરતાં એક ઇંચ વધારે પાણી નાખીને આપણે પલાળવાના, જેથી સરખી રીતે સરસ એવા પલળી જાય. ત્યાર પછી એમને પણ આપણે મિક્સર જારમાં લઈ લેવાના છે. તો બસ આ બધી તૈયારી કરીએ ત્યાં સુધીમાં આપણે પાણી ઉકળવા મૂકી દઈએ, જેથી કરી બધું કામ સાથે જ થઈ જશે અને ટાઈમ આપણો વેસ્ટ નહીં થાય. તો હવે આમાં પણ આપણે અડધો કપ પાણી નાખવાનું છે. યાદ રાખવાનું, પીસતી વખતે અડધો કપ જ આપણે પાણી એડ કરવાનું, બાકીનો અડધો કપ ફરીવાર જ્યારે સાબુદાણા પીસીશું તેમાં એડ કરીશું. તો હવે પાપડ બનાવવા એક સ્ટીલનું મોટું વાસણ લઈ લેવાનું છે. તેમાં આપણે સાત કપ પાણી નાખવાનું છે. યાદ રાખવાનું કે બે કપ આપણે સાબુદાણા લીધા હતા એટલે સાત કપ આપણે પાણી એડ કરવાનું છે. આપણે અડધો અડધો કપ પીસતી વખતે એડ કરીશું, એટલે કુલ ટોટલ આઠ કપ આપણે પાણી જશે. અને બટાકાને પણ પીસતી વખતે અડધો કપ આપણે એડ કર્યો હતો, એટલે કુલ સાડા આઠ કપ જેટલું પાણી જોશે. તો યાદ રાખવાનું, આ રીતે આપણે માપથી પાપડ બનાવીશું ને તો સરસથી આપણા પાપડ બનશે. તો હવે આપણે બાકીના સાબુદાણા હતા તેમને પણ આપણે મિક્સરમાં લઈ લીધા હતા. તો એમાં પણ અડધો કપ આપણે પાણી એડ કરી આ રીતે પીસી લીધું હતું. સરસ એવું બંનેને આપણે મિક્સ કરી દેવાનું છે. તો કંઈક આ રીતે સાબુદાણા પીસીને તૈયાર થયા છે. એમાં અમુક દાણો સાબુદાણાનો રહી જશે, પણ વાંધો નહીં. સાબુદાણાને તમારે ઓવરનાઇટ જો પલાળવા હોય તો પણ ચાલે. સરખા રીતે આ રીતે મિક્સ કરી દેવાનું છે. તો કંઈક આ રીતે આપણું બેટર બને છે. તો હવે આ બાજુ આપણે પાણી ચડાવ્યું હતું તે પણ સરસ ઉકળી ગયું છે. અહીંયા સરસ એવું પાણી ઉકળે ત્યારબાદ જ આ બંને વસ્તુને આપણે એડ કરવાની છે. અહીંયા આ પાપડ તમે સ્ટીલને બદલે ટીનના કોઈ પણ વાસણમાં પણ બનાવી શકો. તો બસ ધીરે ધીરે આપણે ગેસ મીડિયમ રાખવાનો અને આપણે એક હાથે નાખતું જવાનું, એક હાથે હલાવતું જવાનું છે. તો બસ કન્ટિન્યુ હલાવશું.
બેથી ત્રણ મિનિટમાં તમને એમ થશે કે આનો કલર ચેન્જ થઈ ગયો છે અને સરસ એવી સાઇન પણ આવી જાય છે. જેમ જેમ હલાવીશું ને એકદમ થીક થતું જશે અને ટૂંક સમયમાં જ આ બનીને તૈયાર થઈ જાય છે. આપણે ગેસને મીડિયમ રાખવાનો છે. જુઓ, અત્યારે આ મિશ્રણ પતલું લાગે છે, જેમ જેમ હલાવીશું ને ટૂંક સમયમાં જ એકદમ થીક થઈ જાય છે. હવે આમાં શરૂઆતમાં જ આપણે બેથી ત્રણ મરચાંને આ રીતે ક્રશ કરીને લેવાના છે. મરચાં ધ્યાન રાખવાનું, તીખા હોય એવા લેવાના. હવે એમાં મેં અડધી ચમચી જીરું લીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. તો મીઠું મેં પોણી ચમચી જેટલું એડ કર્યું છે. પછી ચાખીને આપણે એડ કરીશું. તળવાની વસ્તુ હોય એમાં પહેલાં મીઠું ઓછું જ એડ કરવું, પછી ચાખીને તમારે વધઘટ એડ કરી લેવાનું છે. તો અત્યારે મેં ચાખી લીધું તો મને થોડું ઓછું લાગે છે, તો ફરીથી મેં થોડું એડ કર્યું છે. તમારે પણ ચાખીને પાછળથી એડ કરી દેવાનું. ત્યારબાદ સરખું મિક્સ કરી લેશું. તમે જુઓ, બેટરને હલાવતા લગભગ બારથી પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને એકદમ થીક બેટર થઈ ગયું છે આપણું. તમે જુઓ, આ રીતે એકદમ થીક બની જાય છે. તો બસ આને મીડિયમ ગેસે આપણે સરસ રીતે પહેલાં પકવી લેવાનું. જો નહીં પકવીએ ને તો પાપડ સુકાતા વચ્ચેથી ક્રેક આવી જાય છે. તો સરસ રીતે પહેલાં બેટરને આપણે પકવી લેવાનું છે. હવે બેટર સરસ પાક્યું કે નહીં તેનું ચેક કરવા માટે એક પ્લેટ લઈ લેવાની છે. તેમાં આ રીતે બેટરને આપણે એડ કરવાનું છે અને જો ફેલાશે નહીં ને તો તમારે સમજવાનું કે આપણું પાપડ એકદમ બનીને સરસ તૈયાર થશે. તો બસ આ ફેલાતું નથી અને કંઈક આ રીતે આપણે ઘટ્ટ બની ગયું છે આપણું બેટર. તો આ તૈયાર છે અને હવે ગેસ બંધ કરી દેવાનું છે. હવે આ બેટરને આપણે એક કળસામાં ભરવાનું છે. જો તમારી પાસે કળશો આ રીતે ના હોય તો તમે એક વાડકામાં અથવા ડોયાથી જ તમે પાપડને બનાવી શકો છો. પણ સમય થોડો ઓછો આમાં જોશે, કારણ કે આપણે એકસાથે કેટલા પણ પાપડ આ કળસાથી બની જાય છે. તો કળશો ઘરમાં હોય તો જરૂરથી લેવાનો. હવે એક પ્લાસ્ટિક શીટ મેં પાથરી દીધી હતી. હવે પાપડ બનાવવા માટે મેં બંગડીઓનો ઉપયોગ કર્યો છે. બંગડીને ધોઈ લીધી હતી અને બંગડી મૂકી અંદર આપણે બેટર એડ કરવાનું છે. કાંઈ પણ માથાકૂટ વગર મિનિટોમાં જ તમારે પાપડ બનીને તૈયાર થઈ જાય છે. જુઓ, આ રીતે હું પાડું તે તમે જોઈ શકો છો. તો તમે આને ચમચીથી પણ બનાવી શકો. આ રીતે બેટર એડ કરી અને આ રીતે ફેલાવી દેવાનું. બંને રીત આસાન છે. તો આ રીતે મેં પાપડ બધા બનાવી લીધા હતા. ઓછા સમયમાં જ બસો જેટલા મેં પાપડ બનાવી લીધા હતા. તમે જુઓ તો આ રીતે મેં ઘરમાં જ સૂકવ્યા છે. આને તડકે પણ સૂકવી શકો, પણ મેં આખી રાત ઘરમાં રાખી અને સવારે બપોર સુધી તડકો આપ્યો હતો, તો પણ સરસ રીતે પાપડ સુકાઈને તૈયાર થઈ ગયા છે. જુઓ, આ રીતે પાપડ આપણા સુકાઈને તૈયાર થઈ ગયા છે. કલર પણ ટ્રાન્સપરન્સ આવે છે. આ પાપડને તમારે પ્લાસ્ટિક શીટ ઉપર જ સૂકવવાના. જો તમે કોટનમાં સૂકવશો ને તો થોડીક તકલીફ પડશે. તો બસ આ રીતે આપણે પાપડ સુકાઈને તૈયાર થઈ ગયા છે. તો ટ્રસ્ટ મી ફ્રેન્ડ, તમને આ પાપડ એકવાર બનાવશો ને તો ચોક્કસથી પસંદ આવશે. એટલા સ્વાદિષ્ટ બને છે. બટાકાને બાફ્યા અથવા તો વણ્યા વગર, કાંઈ પણ ઝંઝટ વગર મિનિટોમાં આ પાપડ બની જાય છે. તમને તળીને બતાવું.
તો આ રીતે તળાતા પાપડનો શેપ ટ્રિપલ સાઇઝ બની જાય છે. એકદમ પોચા અને ક્રિસ્પી આ પાપડ બનીને તૈયાર થયા છે. તમને તોડીને બતાવું, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા આ પાપડ બનીને તૈયાર થયા છે. તો તમે પણ આ રીતે બનાવો અને મને કમેન્ટમાં બતાવો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much for your watching.